એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલની મુશ્કેલીમાં વધારો થયો છે. હાર્દિક પટેલ સામે સીઆરપીસી કલમ સિત્તેર હેઠળ વધુ એક ધરપકડ વોરંટ ઇસ્યુ થયું છે. અમદાવાદના ગ્રામ્ય કોર્ટ દ્વારા નિકોલ પોલીસ સ્ટેશને નોંધાયેલ કેસમાં વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. અગિયાર સપ્ટેમ્બરના બીજું ધરપકડ વોરંટ કરવામાં ઇસ્યુ કરવામાં આવ્યું છે. તો અગાઉ ઓગણત્રીસ ઓગસ્ટના પહેલું ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું. દસ સપ્ટેમ્બરની સુનાવણી દરમિયાન પણ હાર્દિક પટેલ કોર્ટમાં હાજર ન રહેતા વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું. વર્ષ બે હજાર અઢારમાં ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલની મુશ્કેલીમાં વધારો થયો છે. સંવાદદાતા ધવલ જોડાયા છે. ધવલ, હાર્દિક પટેલની મુશ્કેલીમાં વધારો થયો છે, શું જાણકારી?
જી, ચોક્કસથી હિના, વાત કરવામાં આવે તો ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલની જે મુશ્કેલી છે તે વધી કહી શકાય, કારણ કે અમદાવાદ ગ્રામ્ય કોર્ટ દ્વારા હાર્દિક પટેલનું જે બીજું ધરપકડ વોરંટ છે તે ઇસ્યુ કરવામાં આવ્યું છે. સીઆરપીસીની કલમ સિત્તેર મુજબનું જે ધરપકડ ઇસ્યુ કરવામાં આવ્યું છે, કારણ કે સમગ્ર વિવાદની વાત કરવામાં આવે તો વર્ષ બે હજાર અઢારની અંદર જે પાટીદાર અનામત આંદોલન સમિતિના જે સભ્યો હતા તેમના દ્વારા પ્રતિક ઉપવાસ કરવામાં આવ્યા હતા અને તે પ્રતિક ઉપવાસને લઈને જે નિકોલ પોલીસ સ્ટેશનની અંદર ગુનો છે તે નોંધવામાં આવ્યો હતો. અને નિકોલ પોલીસ સ્ટેશનના ગુનાની અંદર અત્યારે હાલ જે જે પાંચ આરોપી છે તે પાંચ આરોપી પર ચાર્જ ફ્રેમની જે પ્રક્રિયા છે તે હાથ ધરવાની જે કોર્ટની અંદર તૈયારીઓ દર્શાવવામાં આવી છે, તેની અંદર હાર્દિક પટેલને ઓગણત્રીસ ઓગસ્ટના રોજ પહેલું ધરપકડ વોરંટ છે તે ઇસ્યુ કરવામાં આવ્યું હતું, પરંતુ દસમી સપ્ટેમ્બરના રોજ અમદાવાદ ગ્રામ્ય કોર્ટની અંદર જયારે સુનાવણી હાથ ધરાઈ હતી તે સમયે પણ હાર્દિક પટેલ ત્યાં સતત ગેરહાજર જોવા મળ્યા હતા. એટલે કે કોર્ટ દ્વારા અગિયાર સપ્ટેમ્બર એટલે કે ગઈકાલના રોજ બીજું ધરપકડ વોરંટ છે તે ઇસ્યુ કરવામાં આવ્યું છે. હવે જોવાનું એ રહેશે કે અમદાવાદ અને ગાંધીનગર પોલીસ હાર્દિક પટેલની ધરપકડ ક્યારે કરે છે અને ક્યારે કોર્ટમાં રજૂ કરવામાં આવે છે.
જી, આભાર.